આણંદ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાએ વિશાળ સમર્થન સાથે ઉમેદવારી નોંધાવી આણંદમાં અમિત ચાવડાની સ્વાભિમાન સભા અને ભવ્ય રોડ શો યોજાયો આણંદ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાએ લોટિયા ભાગોડે જંગી સભા સાથે આજે મહારાણા પ્રતાપના પહેરાવી રેલી સાથે નામાંકન પત્ર ભર્યું હતું ઉમેદવારી પત્ર ભરતા પહેલા વહેલી સવારથી બોરસદ મોટા મહાદેવ અલારસા રેવાપુરી મહારાજ બેટાસી ભણપુરા સોમનાથ મહાદેવ સુદન રેવનદાસ મહારાજ ગાદી આણંદ સહિતના વિવિધ ધાર્મિક સ્થળોએ પૂજન અર્ચન કરી ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા ત્યારબાદ આણંદ વ્યાયામશાળાના તળાવના કિનારે યોજાયેલી સ્વાભિમાન સભામાં વિશાળ જનમેદની સંબોધન કરી જંગી મતોથી વિજય બનાવવા અનુરોધ કર્યો હતો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત ગુજરાતના પ્રભારી અને એઆઇસીસીના જનરલ સેક્રેટરી મુકુલ વાસનિક પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહેલ ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ ઠાકોર પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીએ પ્રવચનો કરી ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા અને શ્વેતનગરી આણંદના સળગતા પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાને જંગી બહુમતીથી વિજય બનાવવા હાકલ કરી હતી આણંદ લોટિયાપાગોડ તળાવ ખાતે યોજાયેલી સ્વાભિમાન સભા સંપન્ન થયા બાદ લોટિયાભાગોડ બ્રિજ પાસે આવેલ મહારાણા પ્રતાપના ટેચ્યુ ખાતે રેલીનો પ્રારંભ કરાયો હતો આ રેલી ગામડીવાર સ્ટેશન રોડ થઈને રેલવે ગોદીએ આવી પહોંચી હતી રેલીમાં જિલ્લાભરમાંથી આવી પહોંચેલા કોંગી કાર્યકરો જોડાયા હતા ત્યારબાદ અમિત ચાવડા મુકુલ વાસનિક ભરત સોલંકી સહિત અગ્રણીઓ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા જે અમિત ચાવડાએ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું નામાંકન પત્ર ભર્યા બાદ કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાએ આણંદ લોકસભા બેઠક પર જંગી બહુમતીથી વિજય થવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો આ સમયે જિલ્લામાંથી મોટી સંખ્યામાં આગેવાનો કાર્યકરો જોડાયા હતા